નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આ સુરતમાંથી મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે સુરતમાં એક ઘરમાં મળ્યા પતિ પત્નીના મૃતદેહ. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતના સિંગાપુર વિસ્તારની ગંગોત્રી સોસાયટીમાં પતિ પત્નીના ત્યારે હત્યા કર્યા બાદ પોતે આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો બનાવની જાણ થતાં જ સિંગાપુર પોલીસનો કાફલો સોસાયટીમાં મિત્રો દોડી આવ્યો હતો. અને મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે બંને મૃતદેહનો બંને ત્યારે કબજો મેળવીને સમીર હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે મોકલીને મિત્રો ત્યારે મિત્રો આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.